Valsad જિલ્લાના કપરાડાના સુથારપાડા આરોગ્ય કેન્દ્રમાં ત્રિવિધ પ્રકારની સુવિધા ઉપલબ્ધ બનાવવા માટે રૂપિયા ચાર પોઈન્ટ બાણું લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જોકે ગ્રાન્ટની રકમનો ઉપાડ કરી માત્ર આરો પ્લાન્ટ ગોઠવી સોલાર પેનલ આરોગ્ય કેન્દ્રમાં ફિટ થતાં સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. કપરાડાના સુથારપાડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સોલાર પેનલ અને આરો પ્લાન્ટની સુવિધા ઉપલબ્ધ બનાવવા માટે જિલ્લા પંચાયતના સભ્ય સુરેશભાઈ કામડી દ્વારા રજૂઆત કરવામાં આવી, જે બાદ સંબંધિત વિભાગ દ્વારા ચાર પોઈન્ટ બાણું લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી, જે બાદ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ગ્રાન્ટમાં નાણાંનો ઉપાડ કરવામાં આવ્યો. ત્યારબાદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આરો પ્લાન્ટની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી, પરંતુ સોલાર પેનલની સુવિધા હજુ સુધી દેખાતી નથી. કપરાડાના વીરક્ષેત્ર કુકુનિયા ગામના જાગૃત આગેવાન ઉત્તમભાઈ વિઠ્ઠલભાઈ વાઘેરાએ આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે ફાળવાયેલી ગ્રાન્ટનો પૂરતો ઉપયોગ કર્યો ના હોવાનું જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ ઉત્તમભાઈ વિઠ્ઠલભાઈ વાઘેરા છે. તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ ને ગામ ખુકુનિયા. હવે અમારા ગામ ગામમાં ગામમાં એટલે સુતારપાડા વિસ્તારમાં, સુતારપાડામાં જે પીએસસી સીએચસી સેન્ટર બનેલું છે, એ સીએચસી સેન્ટરમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી ચાર લાખ બાણું હજાર બસો રૂપિયાના સોલર વિથ આરો પ્લાન્ટનું બજેટ ફાળવવામાં આવ્યું છે. એ બજેટમાં સીએચસી સેન્ટર પર આરો પ્લાન્ટ લાગી લાગેલો છે અને સોલર લાગેલા નથી. કોઈપણ જગ્યાએ સોલર દેખાતાય નથી ને લાગેલાય નથી. એને એ સોલર બારોબાર એ રૂપિયા ચાઉ કરી ગયા છે. હવે આ ભ્રષ્ટાચાર જે થયો છે એના માટે મારે જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ કામડીને મારે એટલું જાણ કરવાનું કે સાહેબ, તમારા અંડરમાં, વાવર જિલ્લા પંચાયતની અંડરમાં સુતારપાડા સીએચસી સેન્ટર આવે છે અને તમારા વિસ્તારમાં જ આટલા મોટા કૌભાંડ થતા હોય તો લોકોને શું સુવિધા મળી શકે? આ લોકોના સુવિધા માટે છે, નથી કે અધિકારી લોકોના કે બીજા લોકોના ખિસ્સા ભરવા માટે છે. એટલા માટે જ આજે આ સુથારપાડા વિસ્તાર જે પછાત વિસ્તાર કહેવામાં આવે છે, એટલા માટે કોઈને ખબર નથી. આવી ગ્રાન્ટો આવે છે ને બારોબાર ચવાઈ જાય છે ને એજન્સીઓ આવી રીતના થૂકપટ્ટીના કામો કરીને નીકળી જાય છે. આજે ત્યાં હજારો લોકો ત્યાં સીએસસી સેન્ટર પર હોસ્પિટલની સારવાર માટે આવે છે. તો આજે આરો પ્લાન્ટમાં ભ્રષ્ટાચાર થયો છે એનો જવાબદાર કોણ? અને એ જે ભ્રષ્ટાચાર હોય એના પર કાયદેસરના પગલાં થાય અને તાત્કાલિક ધોરણે જે ગ્રાન્ટ ફાળવીએ તે પ્રમાણે સોલર લાગી જાય, એ અમારી માંગ છે.
ઉત્તમભાઈ, આજે પીએસસી જે સબ સેન્ટર સુતારપાડામાં આજે હજારો લોકોના જીવનમાં જે એ ઉપયોગી બને એ વિશે તમે આજે મુલાકાત લીધી જાતે, એવું ને?
હા, એ વિશે જ મુલાકાત લીધી. અત્યારે વાતાવરણના મોસમના હિસાબે વાત જે એટમોસ્ફિયર અત્યારે જે ખરાબ છે એના લીધે લોકો ઘણાય બીમાર પડે છે અને બીમાર પડે છે અને સારવાર માટે સરકારી હોસ્પિટલ માટે જાય છે. ગરીબ લોકો પ્રાઇવેટમાં ઈલાજ કરી શકતા નથી. એટલા માટે હું આજે એને મને માહિતી પણ મળી હતી કે ત્યાં સોલર લાગ્યા નથી, આરો પ્લાન્ટ લાગે, આરો લાગેલો છે પણ સોલર લાગેલા નથી. અને એ જે છે એ પૈસા વાઉચર તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ અને વાઉચર નંબર છે X V F C oblique બે હજાર પચીસ ડેટ પચીસ છવ્વીસ ઓબ્લિક પી ઓબ્લિક ટુ, આ વાઉચર નંબર છે અને એ તારીખે પૈસા ઉપડી ગયા છે. તો એનો <clears throat> જે બી ભ્રષ્ટાચાર કરેલો છે, જેણે બી તેમાં રાજકારણી હોય કે પછી અધિકારી હોય, એના પર કાયદેસરની કાર્યવાહી થાય એ અમારી માંગ છે. નહીં કરવામાં આવે તો અમે ઉપલા લેવલે રજૂઆત કરશું યા ઉપલા લેવલે અમે ફરિયાદ પણ દાખલ કરી દઈશું.
ઉત્તમભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યના ગ્રાન્ટમાંથી આ મંજૂર થયું ચાર લાખ બાણું હજાર જે સોલાર લાઇટ જે છે એના પૈસા બારોબાર ચાઉ થઈ ગયા છે, એને તપાસની માંગ કરી તમે?
હા, એની તપાસની માંગ અમે કરી છે અને એ સાર્વજનિક છે, લોકોના હિત માટે છે. તો આ બારોબાર પૈસા ચાવ કરી ગયા છે. આ ભ્રષ્ટ અધિકારી હોય કે પછી ભ્રષ્ટ આ જિલ્લા પંચાયત સભ્ય હોય, જે હોય તે એના પર કાયદેસરની કાર્યવાહી થાય એ અમારી માંગ છે. અને નહીં થાય કાર્યવાહી પણ તો અમે ઉપલા લેવલે પણ રજૂઆત કરવા માટે જશું.
કેમ કે સુથારપાડા એક આદિવાસી વિસ્તાર ગણાતો અને આદિવાસીને ઉપયોગી આ જે જે સામૂહિક જે આરોગ્ય બધાને આદિવાસી વિસ્તારના દરેક લોકોને ઉપયોગી બને, બરાબર ને ઉત્તમભાઈ?
દરેક લોકોને ઉપયોગી બને એટલા માટે જ અમે એક જાગૃત નાગરિક તરીકે આ સ્વખર્ચે વિઝિટ મારી છે અને અમે ગામના વતની, સ્થાનિક વતની હોવાથી અમારે એ ધ્યાન પર આવ્યું એટલા માટે જ અમે વિઝિટ મારવા ગયા હતા આજે. અને એ પછી ડૉક્ટર સાહેબ જોડે પણ વાત કરી. ડૉક્ટર સાહેબે પણ કીધું કે આરો લાગેલો છે પણ સોલર લાગેલા નથી.
Manoj Gadhvi, Divyang News, Valsad.